નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે રાજકોટના ઉપલેટાથી. ઉપલેટામાં રાજપૂત સંકલન સમિતિ દ્વારા ભાજપના પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં રેલી તથા શપથ યોજવામાં આવી હતી તથા ઉપલેટાના ઢાક શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ દાદા તેમજ શ્રી ગાયત્રી આશ્રમ ગધેથડ ખાતે દર્શન કરી ઉપલેટા ખાતે પહોંચ્યો હતો ધર્મરથ. જેમાં રાજપૂત સમાજ દ્વારા શહેરના મુખ્ય માર્ગ ઉપર કેસરિયા ચંડી સાથે બાઇક તેમજ ફોરવ્હીલનો વિશાળ કાફલો જોવા મળ્યો હતો. જય ભવાની અને જય રાજપૂતના નારાઓ સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો અને અગ્રણીઓએ બહોળી સંખ્યામાં જોડાયા હતા. તેમજ ક્ષત્રિય સમાજની રેલીમાં શહેરભરમાં અને ગ્રામ્ય વિસ્તારની અંદર ઠેર ઠેર સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા રેલી પૂર્ણ કરી ઉપલેટા રાજપૂત સમાજ ખાતે ભાજપ વિરોધી શપથ લેવામાં આવી હતી. રાજપૂત સમાજ ખાતે એકત્રિત થયેલા રાજપૂત સમાજના આગેવાનો, અગ્રણીઓ દ્વારા ભાજપ હાય હાય અને રૂપાલા હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા. દમદાર ન્યૂઝના સંવાદદાતા ભાવેશ ગોહિલ દ્વારા અહેવાલ.
હા, મારું નામ વાળા કાકુભા, ગામ ચરેલિયા. અમારું આયોજન આજનું એવું હતું કે ગાયત્રી આશ્રમથી અને ગણેશ મંદિરથી ગાયત્રી આશ્રમ અને બધી જગ્યાએ અમે બધા સાથે મળી અને દરેક ક્ષત્રિય સમાજના 18 વર્ણને સાથે લઈ અને અમે આજે જે આયોજન કર્યું છે એ સંકલન સમિતિ દ્વારા આયોજન કર્યું છે. અને ગામો ગામ અને દરેક જગ્યાએ અમારા બેનો દીકરીઓ અમારા ઓવરણા લઈ અને ફૂલડાના હાર વધાવી અમારા જે ધર્મ રથ હતો એ ધર્મ રથને અમે આગળ વધાવતા વધાવતા અમે આજે ઉપલેટા ક્ષત્રિય સમાજની પાસે આવી અને અમે પૂર્ણાહુતિ કરી અને કહીને અમે કહેશું કે ભાજપ વિરુદ્ધ મત કરો, ભાજપ વિરુદ્ધ મત કરો. જય ભવાની, જય ભવાની.